બહુચર માતા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરનાર શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. જે શખ્સને પકડીને જઈ રહી છે પોલીસ, તેના પર આરોપ છે હિન્દુ દેવી દેવતાનું અપમાન કર્યાનો. આરોપી છે રાજકોટનો Mansukhrathod.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે મિત્રો વારંવાર દેવી દેવતાઓનું અપમાન કરનાર અને અભદ્ર ટિપ્પણી કરનાર એવું મિત્રો મનસુખભાઈ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે. આ મિત્રો કારણ કે મિત્રો બહુચરાજી મિત્રો બહુચર માતાજીનું જે મનસુખભાઈ રાઠોડ દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી અને મિત્રો જે કોઈ અપમાન કરવામાં આવ્યું હતું તે અંગે છે તે મિત્રો બહુચરાજી છે જે મિત્રો બહુચર માતાજીનું આસ્થાનું કેન્દ્ર છે ત્યાં મિત્રો ઠેર ઠેર આંદોલન કરવામાં આવ્યા છે અને મિત્રો મનસુખભાઈ રાઠોડ દ્વારા ઉપર છે તે મિત્રો એફઆઈઆર કરવામાં આવી છે. હાલમાં મિત્રો મનસુખભાઈ રાઠોડને છે તે મિત્રો પોલીસ દ્વારા છે તે મિત્રો ઝડપી પાડવામાં આવ્યા છે. મનસુખ રાઠોડ દ્વારા છે તે મિત્રો અવનવાર હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરવામાં આવ્યું હતું. મિત્રો મેલડી માતા, સુરાપુરા દાદા, આ ઉપરાંત પણ મિત્રો બહુચર માતા અને અન્ય ઘણા દેવી દેવતાઓનું અપમાન મનસુખ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. અવનવાર Callrecoding દ્વારા અભદ્ર ટિપ્પણી દ્વારા છે તે મનસુખ રાઠોડ છે તે હિન્દુ દેવી દેવતાનું અપમાન કરતા હતા, જે અંગે છે તેમની ઉપર ફરિયાદ નોંધવામાં આવી છે. હાલમાં મિત્રો પોલીસ છે તે કડક કાર્યવાહી કરી રહી છે. વિડીયોની અંદર મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે મનસુખ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો બહુચર માતાજીના અપમાનને લઈ મિત્રો ફરિયાદી દ્વારા છે તે ફરિયાદ કરવામાં આવી છે અને મિત્રો બહુચરાજી ઠેર ઠેર લોકો છે એકઠા થયા હતા અને મિત્રો બહુચર માતાજીના અપમાનને લઈ મિત્રો મનસુખ રાઠોડની ધરપકડ કરવામાં આવે તે અંગે છે તે ઉગ્ર આંદોલન પણ કરવામાં આવ્યા હતા. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર મનસુખભાઈ રાઠોડ દ્વારા છે તે બહુચર માતાજી દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી તે મિત્રો અભદ્ર ટિપ્પણી શું હતી, તો ચાલો મિત્રો તે પણ આપણે થોડી સાંભળીએ.
અમે વિડીયો નાખેલો હતો ઇન્સ્ટાગ્રામમાં, એમાં એવું જાહેરમાં કોઈક એવું બોલેલા હતા તમે કે લીંડી નીકળી જશે, એટલે એનો અર્થ શું થાય એમ?
હા, એટલે કુકડા લીટી નીકળી જાય. 100 ફૂટની બાઈ માથે બે શું થાય?
હે
100 ફૂટની બાઈ કુકડા માથે બે હતી, કુકડાની લીંડી નીકળી જાય કે ન નીકળી જાય?
હા, પણ એવું આપણે જાહેરમાં શું કામ અપમાન કરવું પડે કોઈને?
અરે તમે આખી ઈ તમારો પ્રશ્ન નથી ભાઈ, તમારે જાહેરમાં શું કામ અપમાન કરવું, શું બોલવું?
ખોટું ખોટું લાગે એવું શું કામ કરવું પડે?
હવે બોલવા માટે થઈને હું તમને એમ કહું તમારે શું કામ ફોન કરવો જોઈએ? એ તમારી ઈચ્છા હોય ને તમે ફોન કર્યો હોય, મારે તમને એમ કહેવાય કે તમારે શું કામ ફોન કરવો જોઈએ? માણસ છે, સ્વતંત્ર અધિકાર છે, માણસને ફોન કરી શકે છે.
હા, એટલે મેં નંબર પાડ્યો એટલે ફોન કર્યો.
હા, એમ
મેં કીધું શું હતું, આમ કોઈ શેના કારણે આવું બધું બોલવું પડ્યું, તેનું કોઈ કારણ હતું કે આમ જ?
નહીં, આ અંધશ્રદ્ધા,
હે
આ અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા.
હમ.